ભરૂચ સબજેલમાં હત્યાના ગુનામાં આજીવન કેદની સજા ભોગવતા પાકા કામના કેદી વિજય વસાવાએ 14 વર્ષ જેટલો સમય જેલમાં સજા ભોગવી હતી. ગુનો આચર્યો તે સમયે તેની ઉંમર 20 વર્ષની હતી. સજા દરમિયાન જેલમાં તેની વર્તણૂક સારી રહેતા કેદીને વહેલી જેલ મુક્તિ માટે જેલ અધિક્ષક દ્વારા સરકારમાં દરખાસ્ત કરવામાં આવી હતી. સરકાર દ્વારા બાકીની સજા માફ કરી દરખાસ્ત મંજૂર કરવામાં આવી હતી, જેના આધારે આજરોજ પાકા કામના કેદી વિજય વસાવાને જેલમુક્ત કરવામાં આવ્યો હતો. આ દરમિયાન પરિવારજનો તેને લેવા આવતા જેલ બહાર લાગણીસભર દ્રશ્યો સર્જાયા હતા. આ સાથે જ ઇન્ચાર્જ જેલ અધિક્ષક NP રાઠોડે કેદીને ગુનાહિત દુનિયાથી દૂર રહી સારા ભવિષ્યની શુભકામના પાઠવી હતી.
ભરૂચ જિલ્લા જેલ ખાતે આજીવન કેદની સજા ભોગવી રહેલ પાકા કેદી વિજયભાઈ રમેશભાઈ વસાવા છેલ્લા 14 વર્ષથી સજા ભોગવી રહેલ છે. તેઓને બીએનએસએસની કલમ 473 મુજબ વહેલી જેલ મુક્તિ અંગે સંબંધિત અધિકારીઓના અભિપ્રાય મેળવી જેલ સલાહકાર સમિતિ તરફથી હકારાત્મક અભિપ્રાય મેળવી વડી કચેરી ખાતેના પોલીસ મહાનિર્દેશક નાવના અભિપ્રાય સહિત સરકારશ્રીમાં દરખાસ્ત મોકલી આપતા સરકારશ્રી તરફથી મજકૂર કેદીની બાકીની સજા માફ કરી વહેલી જેલ મુક્તિના આદેશો કરતા આજરોજ તેઓને જેલ મુક્ત કરવામાં આવેલ છે.